નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના અંતર્ગત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે બ્યુટી પાર્લરની 14 જેટલી કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સરકારે આર્થિક રીતે નબળા વર્ગને આત્મનિર્ભર બનાવવાના હેતુથી માનવ કલ્યાણ યોજના વર્ષોથી ચાલી આવી છે અને આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા લોકોને અને કારીગરોને સશક્ત બનાવવા માટે પૂરક સાધનો પ્રદાન કરવામાં આવે છે, જેથી તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને પૂરક આવક મેળવી શકે. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા મહિલાઓને માનવ કલ્યાણ યોજના અંતર્ગત 14 જેટલી બ્યુટી પાર્લરની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વિવિધ પ્રકારની 84 જેટલી કીટો લાભાર્થીઓને અપાવી છે, ત્યારે આજરોજ મહિલાઓને બ્યુટી પાર્લરની કીટો વિતરણ કરી હતી, જેથી ગુજરાત સરકાર અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો મહિલાઓએ આભાર માન્યો હતો.
મેં માનવ કલ્યાણ યોજનાનું ફોર્મ ભર્યું હતું, તે મને સરકાર તરફથી કીટ મળી છે અને મને સહાય થઈ છે, એટલે હું ભારત સરકાર અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર.
આ શેની કીટ છે અને શું શું છે?
પાર્લરની કીટ છે, એમાં ખુરશી છે, વેક્સ હીટર છે, વેક્સનો ડબ્બો છે, ફેશિયલ કીટ છે, બધો સામાન મને મળ્યો છે. એ બદલ ભારત સરકાર અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર.
આર્થિક રીતે નબળા વર્ગને મદદ કરવા માટે ગુજરાત સરકારની કલ્યાણકારી યોજના માનવ કલ્યાણ યોજના હેઠળ આજ રોજ 14 બહેનોને બ્યુટી પાર્લરની કીટ આપવામાં આવી છે, જેની કિંમત અંદાજિત 11,800 રૂપિયા જેટલી છે અને 14 બહેનોને કુલ 1,65,000 જેટલા રૂપિયાની સહાય ના સાધનો આજરોજ તેઓને સુપ્રત કરવામાં આવ્યા છે. આ કીટથી આ બહેનો પોતાના પગભર થઈ શકશે અને આર્થિક કમાણી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે અને પગભર થાય એ માટેની ગુજરાત સરકારની આ કલ્યાણકારી યોજના છે, જેનો લાભ આજ રોજ આ બહેનોને આપવામાં આવ્યો છે.